તો મિત્રો, હર હર મહાદેવ, હરે કૃષ્ણ. તો આપણે આજે જઈ રહ્યા છીએ, મારી ગાડી એક મહિનાથી મોડિફાઈમાં હતી, તો ગાડી લેવા જઈ રહ્યા છીએ. આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો હું બસમાં છું અત્યારે અને ધંધુકા જાઉં છું ગાડી લેવા માટે. જો આગળનો વ્લોગ, કેવી ગાડી બનાવી તમને બતાવો વિડીયોમાં કે કેવી ગાડી મોડિફાઈ કરી છે. જો મિત્રો, અહીં એક્સિડન્ટ થયું છે રસ્તામાં, એક ટ્રક ઊંધું પડી ગયું છે. તો મિત્રો, આપણે ફાઇનલી ધંધુકા પહોંચી ગયા છીએ. આ ધંધુકાનું બસ સ્ટેશન છે, જોવો. હવે હું રિક્ષા પકડું છું. જે આપણે ગેરેજમાં ગાડી મૂકી છે તે જવા માટે રિક્ષા પકડું છું. તો આગળ જોતા રહ્યો, આપણી કેવી ગાડી બનાવી છે ગેરેજવાળા ભાઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ગેરેજે પહોંચી ગયા છીએ. જો આ બધી ગાડી રિપેરિંગ થાય છે. હવે આપણે જોઈએ આપણી ગાડી કેવી આ લોકોએ બનાવી છે, કેવી મસ્ત લાગી રહી છે. સરસ મજાની હોન્ડા સિટી. આ આપણી હોન્ડા સિટી ગાડી છે, બહુ સરસ બનાવી છે મિત્રો. પછી તમને આગળનું ઇન્ટિરિયર દેખાડું, આગળ પાછળનું બધું ઇન્ટિરિયર. આપણી ગાડીમાં થોડુંક કામ બાકી છે. જો કામ ચાલુ છે આપણી ગાડીમાં. કલાક થઈ ગઈ, હજી ખાધું પણ નથી. થોડુંક દરવાજાનું કામ બાકી છે, રિપેર થાય છે. તો જો મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે ગાડી લઈને ઘરે જ આવી છીએ. જોઈ લો, સરસ મજાની ગાડી બનાવેલી છે. આજનો નજારો.
તો મિત્રો, આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. ગાડી બહુ સરસ બનાવી છે. જો, ઇન્ટિરિયર પણ બહુ સરસ, ગાડીનો સીટ કવર, આ તે બધું બહુ સરસ છે. આપણે ઘરે જઈ રહ્યા છીએ, તો બીજા બ્લોગમાં મળીએ મિત્રો. ને કમેન્ટમાં લખજો તમને કેવો વ્લોગ લાગ્યો અને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય મિત્રો. હર હર મહાદેવ, હરે કૃષ્ણ, હરે રામા.